શહેર ભાજપ મહામંત્રી સહિત લોકો ઉપર હુમલો થયાની ઘટનાના સીસીટીવી સામે આવ્યા. અમરેલી સાવરકુંડલા શહેરમાં આગેવાનો ઉપર હુમલો થયો છે. શહેર ભાજપ મહામંત્રી રાજુ નાગેચરા, વેપારી જગદીશ માધવાણી, તેજસ રાઠોડ સહિત લોકો ઉપર હુમલો થયો છે. લોહાણા સમાજની વાડી પાસે કેબિન હટાવવાનું કહેતા અજાણ્યા વિધર્મી લોકોએ હુમલો કર્યો છે. ભાજપ આગેવાન અને વેપારી ઉપર હુમલાની ઘટનાને લઈને ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે. ઇજાગ્રસ્ત લોકોને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે અને મોટી સંખ્યામાં હિન્દુ સંગઠનો હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા અને પોલીસ દોડી તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે અને ગુનો નોંધવા કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટે એએસપી વલય વૈદ્ય હોસ્પિટલમાં પહોંચ્યા છે. રિપોર્ટર યોગેશ કાનાબાર, રાજુલા.
લોહાણા જ્ઞાતિનું એક સામેની સાઈડ પાર્કિંગનું કામ શરૂ હતું, એટલે આ પેન્ટર ગોરી જે છે એને ત્યાં કેબિન વચ્ચે મૂકવું હતું. કેબિન મૂકવું હતું એટલે અમે એને સમજાવ્યું કે ભાઈ, અહીંયા કેબિન તમારે ન મુકાય, જાહેર રસ્તો છે, અમારું પાર્કિંગ છે, અહીંયા ન મુકાય. તો કે નહીં, કેબિન તો રહેશે. આ સવારમાં કડિયાઓને અને અમારા મહેતાજીને ખૂબ ગાળું દીધી, એટલે અમે અમારા જ્ઞાતિના પ્રમુખ અને અમે બંને ત્યાં ગયા, એટલે અમારા જ્ઞાતિના પ્રમુખ ઉપર એટેક કરવા આવ્યા, એટલે હું વચ્ચે પડ્યો, એટલે મારી ઉપર એટેક મળ્યા કરવા. આ પાંચ લોકો અમને પાવડાથી અને ત્યાં તીક્ષ્ણ હથિયારો પડ્યા હતા એનાથી અમારી ઉપર એટેક કરવા આવ્યા. મુસ્લિમ સમાજના લોકો. અને એને કેબિન મૂકવું જ હતું કે કોઈના બાપની જગ્યા નથી, અમારી જ છે, જાહેર રસ્તા ઉપર એ થોડા મૂકી શકે.
પોલીસ દ્વારા આખરે શું નિવેદન લેવામાં આવ્યું?
પોલીસ પોલીસ દ્વારા નિવેદન સવારમાં લેવા આવ્યા છે અને અમારી જ્ઞાતિવાડીમાં સીસીટીવી કેમેરા પણ છે. અને અમને ભાઈ તેજસ લુહાર કરીને જે વચ્ચે છોકરો પડ્યો એને તો એ ગળાશીપ દઈ દીધી અને એને મારી નાખવાની જ લાઈનમાં હતા. એ છોકરો ખાલી વચ્ચે પડ્યો તો એ અમારી ઉપર કેટલો એટેક કરી નાખત. અમને તો એ ડર છે કે અમારું શું થશે હવે.
સાવરકુંડલામાં આજે વેપારીઓ ઉપર, એમની સાથે ભારતીય જનતા પાર્ટીના આગેવાન ઉપર કેટલાક લોકોએ ખૂની પ્રકારનો હુમલો કર્યો છે. અંગત અદાવત અને દબાણ હટાવવાના પ્રશ્ને વેપારીઓ ઉપર આ પ્રકારનો હુમલો થાય એ બિલકુલ જાયજ નથી, વ્યાજબી નથી. અને એક ધારાસભ્ય તરીકે કહું છું કે મારી સહનશીલતાની હદની બહાર છે અને એટલા માટે મેં પોલીસને સ્પષ્ટ સૂચના આપી છે કે સીસીટીવીના ફૂટેજને ચેક કરવામાં આવે. કેટલાક તથાકથિત લોકો વારાઘડીએ આવા નાના છબકલા કરી અને પોલીસ સ્ટેશનનો કબજો લઈ અને પોલીસને સમજાવી અને આવા ગુનાઓ છે એને વેર વિખેર કરવાના પ્રયાસો કરે છે. મેં પોલીસ સાથે સ્પષ્ટ શબ્દોમાં વાત કરી છે કે આવા પોલીસ સ્ટેશનને કબજો લેનારા લોકોને પણ ઓળખી પાડવા જોઈએ અને ક્યાંક પોલીસ આ બાબતની અંદર કાચી પડતી હોય તો એસપી કક્ષાએ કે ડીઆઈજી કક્ષાએથી વધારાની ફોર્સ મંગાવી અને નાવલી અને વેપારીની અંદર વધારાનો બંદોબસ્ત અને વધારાનું પેટ્રોલિંગ તાત્કાલિક શરૂ કરવું જોઈએ. સાવરકુંડલાની અંદર કોઈ પણ પ્રકારની કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ બગડશે તો એની જવાબદાર માત્ર ને માત્ર પોલીસ રહેશે.
સાહેબ, ઘણા સમયથી આ ત્રીજો હુમલો છે ભાજપના જ નેતા ઉપર, આપ શું કહેવા માંગો છો?
મેં કહ્યું પેલા સંઘના અમારા આગેવાન ઉપર હુમલો થયો છે, ફરી ભારતીય જનતા પાર્ટીના આગેવાન અને વેપારી પર હુમલો થયો છે. ગઈકાલે મેં કહ્યું હતું કે શાક બજારની અંદર પણ કોઈ દુકાનની અંદર જઈને કઈ ધમકી આપે એવું છે. હું બહુ સ્પષ્ટપણે સાવરકુંડલાના વેપારીઓને કહું છું કે કોઈથી ગભરાવાની જરૂર નથી. આવી કોઈ ઘટના બને અમને કહો, પોલીસને તાત્કાલિક એફઆઈઆર કરવા માટેની હિંમત દાખવો. આવા કોઈ તત્વોથી ડરવાની પણ જરૂર નથી. ધારાસભ્ય તરીકે તમારી ઢાલ થઈને હું બેઠો છું અને પોલીસને પણ છૂટ આપું છું કે કાયદા પ્રમાણે જે પણ કાર્યવાહી કરવી પડે તમને બધાને છૂટ છે.
Thank you, thank you, આભાર.